પ્રકરણ 11. સ્નેફેલની ટોચે. સ્નેફેલ પર્વત 5000 ફૂટ ઊંચો હતો. તેના શંકુ આકારના બે શિખરો તળેટીમાંથી દેખાતા નહોતા, ત્યાંથી તો ફક્ત બરફ જ દેખાતો હતો. અમે એકની પાછળ એક લાઇનમાં ચાલવા લાગ્યા. અમારો ભોમિયો સૌથી આગળ હતો. એટલી સાંકડી જગ્યા હતી કે એકસાથે બે જણ પસાર થઈ શકે એમ નહોતું, એટલે અમારે ચૂપચાપ ચાલ્યા કરવાનું હતું. રસ્તો ધીમે ધીમે વધુને વધુ ખરાબ થતો ગયો અને અમારું ચઢાણ શરૂ થયું. પથ્થરો ઉપર ધૂળ હોવાથી સાચવીને પગ મૂકવો પડતો, કારણ કે ક્યારે પથ્થર ખસી જાય અને અમને સાથે લઈ જાય એ કહી શકાય એમ નહોતું. હેન્સ તો જાણે સડક પર ચાલતો હોય તેમ શાંતિથી ચાલ્યો જતો હતો. કોઈક વાર તે આગળ નીકળી જતો અને દેખાતો પણ બંધ થઈ જતો, ત્યારે અમારે ક્યાં જવું એ ઘડીભર તો સૂઝે જ નહીં. પછી તેની મોઢાની તીણી સિસોટી અમારા કાન પર પડતી અને અમે તે અવાજને આધારે ચાલ્યા જતા. કોઈક વાર તે પણ અમારી રાહ જોતો ઊભો રહેતો અને અમને સાથે કરી દેતો. ત્યાં ઊભો ઊભો પણ તે પથ્થરના ઢગલા કરતો જતો હતો, જેથી પાછા ફરતી વખતે અમારે રસ્તો શોધવાની મુશ્કેલી ન પડે. પણ મારે મન તો પાછા ફરવાની જ શંકા હતી. ચારેક કલાક સુધી સતત ચડ્યા પછી અમે માંડ પર્વતના પહેલા માળ સુધી પહોંચ્યા. અહીં અમે થોડીકવાર આરામ કર્યો અને નાસ્તો પણ કરી લીધો. મારા કાકાએ તો જવાની ઉતાવળમાં મોટા મોટા કોળિયા ભરીને ખાવા માંડ્યું, પણ અમારો ભોમિયો તો પૂરા એક કલાકનો વિસામો લીધા પછી ઊભો થયો. અમારા મજૂરો પણ ચૂપચાપ ખાઈને હેન્સની સાથે ઊભા થયા. હવે પર્વતનો ખરો ચઢાવ શરૂ થયો. પાસે દેખાતું શિખર પણ ખૂબ દૂર થઈ પડતું. ચડવાનો રસ્તો એટલો બધો ફેરમાં લેવો પડતો કે કોઈક વાર તો અમને શંકા થતી કે અમે ઊંચે ચડીએ છીએ કે આ પર્વતની પ્રદક્ષિણા જ કરીએ છીએ. ફક્ત પથ્થરો જ અમારા રસ્તામાં હતા. અમારા પગ નીચેથી ખસેલો કોઈ પથ્થર જ્યારે ગબડતો ગબડતો નીચે જ્યાં સુધી જતો દેખાતો, ત્યારે તે જોવામાં ગમ્મત પડતી અને થોડોક આરામ પણ મળતો. કોઈક કોઈક જગ્યાએ એટલો ચઢાવ આવતો કે લગભગ 36 કેરેટ સર્કનો ખૂણો થતો. અહીં એકબીજાની લાકડી પકડીને અમારે ખૂબ ધીમે ધીમે ચડવું પડતું. મારા કાકા પણ મારી ખૂબ સંભાળ રાખતા. તે મને નજરથી ઘડીભર પણ દૂર કરતા નહોતા. ઘણીવાર તો ચડવામાં મને તે જ ટેકો આપતા અને મને યુવાનને પણ શરમાવતા. પેલા મજૂરો પણ આટલો બોજો હોવા છતાં ખૂબ ચપળતાથી ચડતા હતા. સ્નેફેલ તો હજુ જાણે ઊંચો ને ઊંચો જ થતો જતો હતો. મને થયું કે હવે આ પર્વત ઉપર આગળ ચડી શકાશે જ નહીં, આવો સીધો ચઢાવ ક્યાં સુધી આવ્યા કરશે? સદભાગ્યે એકાદ કલાક પછી અમને કુદરતી પગથિયાં મળી ગયાં. જ્યારે જ્વાળામુખીમાંથી લાવારસ નીકળે છે ત્યારે કોઈક કોઈક જગ્યાએ તે આમ પગથિયાના આકારમાં જ જામી જાય છે. આને લીધે અમને ઠીક રાહત મળી. ચઢાવ વધારે ને વધારે સીધો થતો જતો હતો, પણ આ પગથિયાએ અમને મદદ કરી. વચ્ચે વચ્ચે હું પાછળ નજર નાખતો તો તળેટીનો ભાગ કેમેરાના ફોટા જેવડો લાગતો હતો. સાંજના 7 વાગે અમે 3500 ફૂટ ઊંચે ચડ્યા. જાણે પર્વતે અહીં ખૂંધ કાઢી હોય એવો એ ભાગ હતો. અહીંથી જ પેલું શંકુ આકારનું શિખર શરૂ થતું. નીચે દૂર દૂર સુધી સમુદ્ર પથરાયેલો પડ્યો હતો. ભયંકર ઠંડી હતી અને પવન પણ સખત ફૂંકાતો હતો. હું થાકી ગયો હતો, મારા પગ પાછા પડતા હતા. મારા કાકાએ મારી ખાતર અહીં રોકવાનું નક્કી કર્યું અને ભોમિયાને ઊભા રહેવા માટે બૂમ મારી, પણ ભોમિયાએ ત્યાં રોકાવાની ના પાડી. તેણે કહ્યું, આમ નીચે નજર કરો, પવનનો વંટોળ ચડવા માંડ્યો છે અને નાના નાના પથ્થરો, રેતી અને ધૂળ બધું લઈને ધીમે ધીમે ઉપર આવે છે. એ તોફાન આપણી પાસે આવી પહોંચે તે પહેલાં આપણે ઉપર ચડી જવું જોઈએ, નહીં તો આપણે તેમાં સપડાઈ જઈશું. મારા કાકા સમજી ગયા. એ તોફાન અમને કઈ રીતે હેરાન કરે તે હું ન સમજી શક્યો, પણ આઇસલેન્ડના વતની મજૂરો આ વાતથી ભય પામ્યા અને જલ્દી ઉપર ચડવા માંડ્યા. મારે માટે પણ હવે બીજો કોઈ ઉપાય ન હતો. 1500 ફૂટ હજુ ઊંચે ચડવાનું હતું. ભોમિયાએ આ વખતે એ શિખરની ફરતી પ્રદક્ષિણાના આકારે ચડવાનું શરૂ કર્યું. આમાં અમને તકલીફ ઓછી પડી, પણ બધું મળીને એકંદર લગભગ 9 માઇલ જેટલું અમારે ચાલવું પડ્યું. ભૂખ્યો, તરસ્યો અને થાકેલા પગે આ 9 માઇલ હું કેમ ચડ્યો હોઈશ એ અત્યારે પણ મને ખ્યાલમાં નથી આવતું. આખરે રાતના 11 વાગે સ્નેફેલની ટોચે અમે પહોંચ્યા. સ્નેફેલના મુખમાં વિસામો લેવા બેસતા મારી નજર મધ્યરાત્રિના સૂર્ય ઉપર પડી. ક્ષિતિજમાં સૂતેલા આઇસલેન્ડ ઉપર પોતાના ઝાંખા કિરણો નાખતો સૂર્ય પણ જાણે આરામ કરતો હતો. ક્રમશ.